કેનિશ કુમાર ભરતભાઈ આહિર, વેડછા. કેનિશ કુમાર ભરતભાઈ આહિર, વેડછા, 80.5% સાથે ધોરણ 8 પાસ કરેલ છે. શ્રી હરીશભાઈને વિનંતી, એમનું સન્માન કરે. શ્રી કેયુરકુમાર ધીરુભાઈ આહિર, ચોખડ. કેયુરકુમાર ધીરુભાઈ આહિર, ચોખડ. ત્યારબાદ કૃષ્ણા નરેશકુમાર આહિર, કછોલી, 78.28% સાથે પાસ કરેલ છે ધોરણ 8. કૃષ્ણા નરેશકુમાર આહિર, કછોલી. ત્યારબાદ ધર્મીબેન ઠાકોરભાઈ આહિર, પરસોલી, 78.11. ધર્મીબેન ઠાકોરભાઈ આહિર, પરસોલી. ત્યારબાદ જયકુમાર ભૂપેન્દ્રભાઈ આહિર, ચાંગા. જયકુમાર ભૂપેન્દ્રભાઈ આહિર, ચાંગા, 70.83%. બિનલ કુમારી કાંતિભાઈ આહિર. બિનલ કુમારી કાંતિભાઈ આહિર, પરસોલી, 76.72%. વિરાજ સંજયભાઈ આહિર, વેડછા, 76.61%. જીનલ પ્રકાશભાઈ આહિર, માણેકપોર. જીનલ પ્રકાશભાઈ આહિર, માણેકપોર. જેમી ભરતભાઈ આહિર, આશ્રય પાર્ક સોસાયટી, વિજલપોર, બિલીમોરા. જીનલ જયેશભાઈ આહિર, 8, 70% સાથે પાસ કરેલ છે. જરા ઝડપથી આવજો વિદ્યાર્થી મિત્રો. સંયમી દિનેશભાઈ આહિર, ગણેશ શિશુપિનભાઈ આહિર, ચીમલા, એ પણ તૈયાર રહે. અક્ષતી બિપિનભાઈ આહિર, ચીમલા. અરાબરામાં એ ગ્રેડ છે આ બધી જ બહેનોના. દેગામ એ ગ્રેડ. એમની સાથે ભાવિન દિનેશભાઈ આહિર, મટવાડ. આભાર બાલુભાઈ. ભાઈ આહિર, દેગામ, ઝડપથી સ્ટેજ ઉપર આવશે. શ્રી ભણાભાઈના હસ્તે આપણે એમને સન્માનિત કરીશું. ત્યારબાદ જાહ્નવી રાકેશભાઈ આહિર, જાહ્નવી શિવ કેતનભાઈ આહિર, અબ્રામા.
74.41% સાથે ધોરણ 8 પાસ કરેલ છે. શિવ કેતનભાઈ આહિર અબ્રામા. એમનું ફોર્મ ચેક કરતી વખતે પણ જરા અમને વિચાર આવ્યો કે માત્ર 13 માર્ક એમણે ગુમાવેલા છે. પાર્થકુમાર જયરામભાઈ આહિર ખંડારક ફળિયા બોદાલી, 99.33% માર્ક છે એના. ખૂબ ખૂબ અભિનંદન પાર્થકુમાર જયરામભાઈ આહિર ખંડારક ફળિયા બોદાલી. આપણે ખૂબ ખૂબ તાળીઓથી વધાવીએ. મને માહિતી મળી છે એ મુજબ આપણો આ છોકરો બીજી બધી વિશિષ્ટ કૃતિઓમાં પણ આગળ પડતો છે. આપણે એવી આશા રાખીએ કે આગળ જતાં આપણા સમાજનું નામ રોશન કરે એવી અપેક્ષા સહ ભણાભાઈને વિનંતી, એમનું સન્માન કરે. આપણે જોરદાર એકવાર તાળીથી વધાવીએ. 99.33% એના છે. માનસીબેન યોગેશભાઈ આહિર આમળપોર. માનસીબેન યોગેશભાઈ આહિર આમળપોર 88. માનસીબેન પછી જીનલ કુમારી દિનેશભાઈ આહિર આવી ગયું છે. જીલકુમાર જયેશભાઈ આહિર પડઘા. દીપકુમાર જીલકુમાર જયેશભાઈ આહિર છે. જીલકુમાર જયેશભાઈ આહિર પડઘા 79.83. દીપકુમાર હસમુખભાઈ, દીપકુમાર હસમુખભાઈ પેરા. માનસી ગુણવંતભાઈ આહિર કોથા. માનસી ગુણવંતભાઈ આહિર કોથા. માનસી ગુણવંતભાઈ કોથા. તમન્ના રાજેશભાઈ આહિર મજીગામ 83.83% સાથે ધોરણ 8 પાસ કરેલ છે. નીપાબેન નરેશભાઈ આહિર ધનોરી એમ્પેર થયેલા છે. એમને જરા બહારગામ જવાનું હોવાથી ધનસુખભાઈને વિનંતી, ડિગ્રીમાં છે, પોસ્ટ ગ્રેજ્યુએશન છે. આપણે ચાંદીના સિક્કાથી મેડલ અર્પી સન્માન કરીશું. ખૂબ ખૂબ આભાર ધનસુખભાઈ. નિરાલી છનાભાઈ આહિર ઊન. નિરાલી છનાભાઈ આહિર ઊન 88% સાથે ધોરણ 9 પાસ કરેલ છે. હર્ષ દિનેશભાઈ આહિર, હર્ષ દિનેશભાઈ આહિર પુષ્ટિ એપાર્ટમેન્ટ એરુ ચાર રસ્તા 88%.
હર્નિશા રવિન્દ્રભાઈ આહિર, હર્નિશા રવિન્દ્રભાઈ આહિર, અજરાઈ, 87.71% સાથે પાસ કરેલ છે. ત્યારબાદ ચેલસા અશ્વિનભાઈ આહિર, ચેલસા, જલાલપોર, 87.57% સાથે એમણે ધોરણ 9 પાસ કરેલું છે. દિશાલી મહેન્દ્રભાઈ આહિર, ગેલખડી. દિશાલી મહેન્દ્રભાઈ આહિર, ગેલખડી, 86.42%. કૃષ્ણાબેન સુરેશભાઈ આહિર, ઓંજલ. કૃષ્ણાબેન સુરેશભાઈ આહિર, ઓંજલ, 82.42%. ત્યારબાદ અને શિવાંગી ગોપાલભાઈ આહિર, ગણદેવા. શિવાંગી ગોપાલ.
ઓય જય.
દુર્લભ કાકાને વિનંતી, થોડી વાર સોફા ઉપર બેસશે. ગોપાલ ગ્રુપ તરફથી
રમેશભાઈ એંધલ. નવસારી જિલ્લા આહિર સમાજના મંત્રી શ્રી દુર્લભભાઈ નેમાભાઈ આહિર સરપોર, એમનું સ્વાગત કરવા માટે હું કિશોરભાઈને વિનંતી કરું છું. કિશોરભાઈ. ત્યારબાદ નવસારી જિલ્લા આહિર સમાજના વડીલ અને અમારા આમંત્રિત ટ્રસ્ટીશ્રી અને મુખ્ય સલાહકાર એવા નારાયણભાઈ ગોપાલભાઈ આહિર, એમનું સ્વાગત કરવા માટે હું નરેશભાઈને વિનંતી કરું છું.
શ્રી દીપકભાઈ સુમનભાઈ આહિર, શિક્ષણ સમિતિના પ્રમુખશ્રીનું સન્માન પણ ભરતભાઈ જ કરશે.
ગામના વડીલ અને ખરેખર સામાજિક કાર્યકર, જેમની છાપ સમાજની અંદર ખૂબ જ સુંદર અને સરસ છે, એમનું માન છે, એવા શ્રી અંબેલાલનું મામાનું સ્વાગત અહીંથી થઈ રહ્યું છે. આપણે ખૂબ ખૂબ તાળીઓથી એમને વધાવીએ. એવી જ રીતે ગામના બીજા અગ્રગણ્ય વડીલ એવા શ્રી કાળીદાસભાઈ ઉકાભાઈ આહિરનું પણ સન્માન શ્રી જયમીનભાઈને આપણે નમ્ર વિનંતી કરીએ, સાલ ઓઢાડી શ્રી કાલિદાસભાઈ ઉકાભાઈ આહિરનું સન્માન કરે. વડીલો થકી પ્રેરણા આપણને પ્રાપ્ત થતી રહે ને આવા ને આવા જ કાર્યક્રમો આપણે અવારનવાર કરતા રહીએ. પ્રભુ એમને દીર્ઘાયુષ્ય બક્ષે. શ્રી દયાભાઈ સુખાભાઈ આહિર, શ્રી યોગેશભાઈને વિનંતી કરીએ, સાલ ઓઢાડી એમનું સન્માન કરે. શ્રી દયાભાઈ સુખાભાઈ આહિર. શ્રી કીકાભાઈ ભલાભાઈ આહિર કોઈ કારણસર આવી શક્યા નથી, તો એમના પરિવાર તરફથી કોઈ વ્યક્તિ આવે. શ્રી પિયુષભાઈને વિનંતી કે સ્ટેજ ઉપર આવે. કીકાભાઈ ભલાભાઈ આહિરના પરિવાર તરફથી પિયુષભાઈને વિનંતી, એમના કુટુંબીજનો એ સાલને સ્વીકારશે. ખૂબ આભાર ગોપાલ ગ્રુપ. એમના હસ્તે આપણે આ ઇનામ વિતરણ કરીશું. ત્યારબાદ ચિંતન દીપકભાઈ આહિર ચીજગામ, ચિંતન દીપકભાઈ આહિર ચીજગામ. ત્યારબાદ બીજા વિદ્યાર્થીનું નામ પણ પાર્થ જ છે, પાર્થ અશોકભાઈ આહિર અબ્રામા. અબ્રામાના વિદ્યાર્થી છે પાર્થ અશોકભાઈ આહિર અબ્રામા, એબસન્ટ છે. મિતાલી મુકેશભાઈ આહિર પાથરી 78.71% સાથે ધોરણ 9 પાસ કરેલ છે. ત્યારબાદ હેતવી ખંડુભાઈ આહિર નવાગામ, હેતવી ખંડુભાઈ આહિર નવાગામ 77.14% સાથે ધોરણ 9 પાસ કરેલ છે.
વિરાલી અરુણભાઈ આહિર, મંદિર. વિરાલી અરુણભાઈ આહિર, મંદિર, 76.28%. માનસી જયંતિભાઈ આહિર, ખડસુપા. માનસી જયંતિભાઈ આહિર, ખડસુપા. અચ્છા. નિધિ ભરતભાઈ આહિર, દેવસર. નિધિ ભરતભાઈ આહિર, દેવસર, 74.57% સાથે ધોરણ 9 પાસ કરેલ છે. વિનય અશોકભાઈ આહિર, નવસારી, 74.28%. વિનય અશોકભાઈ આહિર, નવસારી. અર્પિતા પ્રવીણભાઈ આહિર, નવાગામ. અર્પિતા. હેતવી નિકેશભાઈ આહિર, એરુ. આભાર દુર્લભભાઈ. અને હવે પછીના ઇનામો આપવા માટે શ્રી દિનેશભાઈ પ્રેમાભાઈ આહિર, ડેપ્યુટી જનરલ મેનેજર, ડેમિન મફતલાલ નવસારી ને આપણે વિનંતી કરીએ સ્ટેજ ઉપર આવે. શ્રી દિનેશભાઈના હસ્તે હવે પછીના ઇનામો આપણે અર્પિત કરીશું. 13.42% સાથે ધોરણ 9 પાસ કરેલ છે. ત્યારબાદ વિરાજ ધીરુભાઈ આહિર, ગળત. વિરાજ ધીરુભાઈ આહિર, ગળત. જીનલ હરીશભાઈ આહિર, ગણદેવી, 73% સાથે પાસ કરેલ છે. જીનલ. નમ્રતા ધનસુખભાઈ આહિર, વેડછા, 71.86% સાથે ધોરણ 9 પાસ કરેલ છે. વૃત્તિ શૈલેષભાઈ આહિર, માંડળિયા. વૃત્તિ શૈલેષભાઈ આહિર, માંડળિયા. ત્યારબાદ ધ્રુવી સંજયભાઈ આહિર, સોલધરા. ધ્રુવી સંજયભાઈ આહિર, સોલધરા. ધ્રુવી સંજયભાઈ આહિર, સોલધરા એબસન્ટ છે. આપણે એમને પુરસ્કૃત કરીશું. અવની રાકેશભાઈ આહિર, આછવણી. અવની રાકેશભાઈ આહિર, આછવણી, 84.14% સાથે ધોરણ 9 પાસ કરેલ છે. હેતવીબેન બિપિનભાઈ આહિર, કોથા. હેતવીબેન બિપિનભાઈ આહિર, કોથા, 79%.
રિયા કુમારી કરશનભાઈ આહિર, અંબાળા. રિયા કુમારી કરશનભાઈ આહિર, અંબાળા. નિકિતા.